નમસ્તે બાળકો, આપણે સરસ મજાની લા નોળિયા અને ખેડૂતની તેમજ લાખા વણઝારાની વાર્તા તો જોઈ લીધી બાળકો, પરંતુ હવે આપણે પાઠની શરૂઆત કરીશું. જુઓ, લાખો કરીને એક વણઝારો હતો. પૈસે ટકે એ સુખી હતો, પણ એકવાર એને ભીડ પડી. એ તો ગયો વાણિયાને ત્યાં. વાણિયો કહે, જોઈએ એટલા રૂપિયા લઈ જાઓ, તમારા જ છે. જોઈતી રકમ ખાતે મંડાવીને લાખો ઉઠ્યો. લો રામ રામ શેઠજી, મહિનો પૂરો થતાં રકમ લઈને આવી પહોંચીશ. ત્યાં સુધી ડાઘિયાને તમારે ત્યાં મૂકી જાઉં છું. એ શું બોલ્યા? તમારા પૈસા તો દૂધે ધોયેલા છે. મોટી મહેરબાની શેઠ, પણ એમ કંઈ શાનમાં મૂક્યા વગર મારાથી પાઈ પણ લેવાય નહીં. લાખો કરીને એક વણઝારો હોય છે, એ પૈસે ટકે તો ખૂબ સુખી હોય છે, પરંતુ એને નાણાંની ભીડ પડે છે, એટલે તે પૈસા લેવા માટે કોના ત્યાં જાય છે? વાણિયાને ત્યાં. વાણિયો કહે છે કે જોઈએ એટલા રૂપિયા લઈ જાઓ, તમારા જ છે. વાણિયો કોને આવું કહે છે? તો લાખાને, કે જોઈએ એટલી રકમ ખાતે મંડાવી લો. લાખ મંડાવી લાખો ઉઠ્યો. પછી જે લાખાને જેટલી રકમ જોઈતી હતી એ રકમ ખાતે મંડાવી, એટલે કે ઉધાર ચોપડાની અંદર લખાવી. પછી લો રામ રામ શેઠજી, મહિનો પૂરો થતાં રકમ લઈને આવી પહોંચીશ. શું કહે છે લાખો? કે શેઠજી, એટલે કે ત્યાંથી વિદાય લે અને કહે છે કે લો હવે અહીંયાથી હું વિદાય લઉં છું, પણ મહિનો પૂરો થતાં હું રકમ લઈને આવી પહોંચીશ અને ત્યાં સુધી ડાઘિયો એટલે કે લાખાનો કૂતરો એને હું તમારે ત્યાં મૂકી જાઉં છું. એ શું બોલ્યા? તમારા પૈસા તો દૂધે ધોયેલા છે. એટલે વાણીઓ શું કહે છે કે તમારા રૂપિયા એમ કે દૂધે ધોયેલા, કે વિશ્વાસપાત્ર છે, તમારા પૈસા ક્યાંય જશે નહીં. મોટી મહેરબાની શેઠ, પણ એમ કંઈ સાનમાં મૂક્યા વગર મારાથી પાઈ પણ લેવાય નહીં. એટલે લાખો કહે છે કે શેઠ, વાણિયા શેઠ, તમારી તો મારા પર ખૂબ મહેરબાની, પણ હું સાનમાં એટલે કે ગીરવે, આપણે જ્યારે કોઈ વસ્તુ કોઈની પાસેથી ઉધાર લાવીએ છીએ એને એના બદલામાં આપણે જે સામે વસ્તુ મૂકીએ છીએ એને શું કહેવાય છે? સાનમાં મૂકી. એટલે લાખાએ વાણિયા પાસેથી પૈસા લીધા, પરંતુ બદલામાં સાનમાં શું મૂકે છે? પોતાનો પ્રિય કૂતરો. લાખાએ ડાઘિયાને ડચકારીને શેઠની પાસે રહેવા હાથ અને આંખથી ઈશારો કર્યો. પછી એણે તરત ડાઘિયા ઉપર આંખ વાળી લીધી. એ રસ્તે પડ્યો. ડાઘિયો લાખાની પીઠ દેખાય ત્યાં સુધી તેના તરફ જોતો રહ્યો. લાખાએ એટલે કે લાખો હોય છે એને ડાઘિયાને ઈશારામાં સમજાવે છે કે હવે તારે અહીંયા રહેવાનું છે, અને ત્યાંથી તે પોતે આંખ વાળી લેવી કે ત્યાંથી તે નીકળી જાય છે.
અને ડાઘીઓ લાખો જ્યાં સુધી એની પીઠ દેખાય છે એટલે ત્યાં ત્યાં સુધી તે જોઈ રહે છે. પછી તો એવું બન્યું કે શેઠના ઘેર એક રાતે ખાતર પડ્યું, હજારોની ચોરી થઈ, ચારોકોર તપાસ ચાલી. ડાઘીઓ બધાની જોડે જ હતો. થોડે આગળ જાય ને પાછો આવે, પણ એના તરફ કોઈનું ધ્યાન જાય તો ને. એટલે શું કહે છે કે એવામાં બન્યું એવું કે શેઠના ઘરે ચોરી થાય છે અને હજારો રૂપિયાની ચોરી થઈ જાય છે, ચારેકોર તપાસ ચાલી રહી છે અને ડાઘીઓ બધાની જોડે જાય, આગળ જાય, પાછો આવે અને પણ એના તરફ કોઈનું ધ્યાન જતું નથી. હવે જુઓ બાળકો, અહીંયા આ પાઠની અંદર આપણે અમુક શબ્દ સમજૂતી સમજૂતી સમજવાની છે કે પૈસે ટકે સુખી હોવું એટલે કે આર્થિક રીતે સંપન્ન હોવું. જેની પાસે પૈસાની જેની પાસે પૈસાની કોઈ પણ પ્રકારની દુઃખ ન હોય, આર્થિક રીતે સંપન્ન, જે અમીર હોય એને શું કહેવાય? પૈસે ટકે સુખી. એના પછી બીજો શબ્દ આવ્યો ભીડ પડવી એટલે કે તંગી જણાવી. પૈસા તો બધાની પાસે હોય છે, પરંતુ અમુક સમય એવો આવતો હોય છે કે એ પૈસા આપણી પાસે ખૂટી પડતા હોય એટલે કે તંગી જણાવી. પછી ખાતે મંડાવી એટલે કે ચોપડામાં કોઈના નામનો હિસાબ નવેસરથી ઉધારો. જ્યારે આપણે કોઈની પાસે ઉધાર લે પૈસા લેવા જઈએ છીએ ત્યારે આપણા નામનો આપણું નામ એ ચોપડા ઉપર ચડે છે કે આ વ્યક્તિ આ આમની પાસેથી આટલા રૂપિયા લઈ ગયા એમ. પછી દૂધે ધોયેલું એટલે કે વિશ્વાસપાત્ર. પછી શાન એટલે કે ગીરો. આપણે કોઈના ત્યાંથી વસ્તુ લાવી અને બદલામાં જે આપણે વસ્તુ સામે આપીએ એને શું કહેવાય? ગીરે મૂકી. આંખ વાળી લેવી એટલે કે દુઃખી હૃદયે વિદાય લેવી. આપણે આપણી પ્રિય વસ્તુ મૂકીએ છીએ અને પછી ત્યાંથી લઈએ એટલે કે આપણે ત્યાંથી નીકળ્યા એટલે આપણના હૃદયને દુઃખ થાય છે. હવે જુઓ બાળકો આગળ કે આગળ પગેરું ન મળ્યું એટલે કંટાળીને સૌ પાછા વળતા હતા. ત્યાં ડાઘિયાએ વાણિયાનું ધોતિયું મોઢામાં પકડીને ખેંચવા માંડ્યું. એક વાડ આગળ આવીને ડાઘિયો ઊભો રહ્યો અને પગથી જમીન ખોતરવા માંડ્યો. ત્યાં ખોદ્યું તો ચોરાયેલો બધો જ માલ અકબંધ મળી રહ્યો. એટલે ત્યાં સૌ આગળ પાછળ થતા હતા એટલે આ ડાઘિયો છે એ વાણિયાનું ધોતિયું પકડીને ખેંચવા માંડ્યો અને એક વાડ પાસે લઈ જાય છે અને ડાઘિયો ઊભો રહીને પગેથી ત્યાં જમીન ખોતરવા માંડે છે અને ત્યાં ખોતરતા વાણિયા શેઠનો બધો જ માલ હતો અકબંધ એટલે કે હતો એટલો જ માલ ત્યાંથી મળી આવે છે. વાણિયાના હરખનો પાર ન રહ્યો. એને થયું કે આ ડાઘિયાને હવે વહેલો છૂટો કરીને એને ધણી ભેગો કરી દેવો જોઈએ. લાખાના જે રૂપિયા ધીર્યા છે એનાથી અનેક ગણું ડાઘિયાએ મને બચાવી આપ્યું છે. વાણિયાએ આ બધી વાત ચિઠ્ઠીમાં લખીને કૂતરાની કોટે બાંધી અને તેને વિદાય કર્યો. એટલે બધો માલ વાણિયાને પાછો મળ્યો એટલે વાણિયાને તો ખુશીનો પાર રહેતો નથી અને એ એવું વિચારે છે કે ડાઘિયાને મારે અહીંથી વહેલા છૂટો કરી દેવો જોઈએ, એના ધણી પાસે એને મોકલી દેવો જોઈએ.
લાખાને જે પૈસા મેં આપ્યા હતા એના કરતાં ઘણું બધું ધન આ કૂતરાએ મને પાછું અપાવ્યું છે. વાણિયાને વાણિયાએ આ બધી જ વાત એક ચિઠ્ઠીમાં લખે છે અને કૂતરાના કોટે એટલે કે એના ગળામાં બાંધીને કૂતરાને વિદાય આપે છે. અહીં એવું બન્યું કે લાખા વણઝારાને પૈસાની છૂટ થઈ ગઈ હતી. એને વિચાર થયો કે મહિનો પૂરો થાય છે ને પૈસા આપવા જાઓ, એમાં મેં શું કર્યું એમાં મેં શું કર્યું મહિનામાં દિવસો બાકી હોય ને પૈસા પૂરા પૈસા દઈ આવું તો હું ખરો. પૈસા લઈને એ નીકળ્યો. અડધે રસ્તે આવ્યો ત્યાં સામેથી એને કંઈ કૂતરા જેવું આવતું દેખાયું. ધારીને જુએ તો એનો વહાલો ડાઘિયો. હવે અહીં બને છે એવું કે ત્યાંથી શેઠ કૂતરાને છોડી મૂકે છે અને આ બાજુ લાખા વણઝારાને પૈસા મળી જાય છે અને તે પોતાની મહિનાની મુદત એટલે કે મહિનાનો સમય પૂરો થતાં પહેલાં જ પૈસા જમા કરાવવા ત્યાં પહોંચી જાય છે અને રસ્તાની અંદર એને સામેથી રસ્તામાં સામેથી કૂતરો આવતો હોય એવું દેખાય છે અને હકીકતમાં ધારીને જુએ છે તો એનો જ વહાલો ડાઘિયો હોય છે. ડાઘિયાને જોતાં જ લાખાની આંખ ફરી ગઈ. અરે રામ, આ કૂતરાએ મારી શાખ ઉપર પાણી ફેરવી નાખ્યું. બાળકો, હવે જુઓ, આ આની અંદર આપણે શબ્દ સમજૂતી જોઈશું કે ખાતર પડવું એટલે કે ચોરી થવી. આપણે કોઈના ત્યાં ચોરી થઈ હોય તો આપણે એવું કહીએ છીએ કે ખાતર પડ્યું. પછી પગેરું, પગેરું એટલે કે પગના નિશાન. અકબંધ એટલે હતો તેટલો જ. હરખનો પાર ન રહ્યો એટલે કે ખૂબ ખુશ થવું. હવે બાળકો આગળ જોઈએ. એ નાસી આવ્યો, હું શું મોં બતાવીશ? ડાઘિયો લાડથી પાસે આવવા જાય છે ત્યાં લાખાએ આંખ બતાવી અને એને ફિટકાર આપ્યો અને મોં ફેરવી લીધું. હવે જેવો ડાઘિયો આવે છે અને લાખો બોલે છે કે આને તો મારી ઇજ્જત ઉપર પાણી ફેરવી નાખ્યું, એ ત્યાંથી નાસી આવ્યો, હવે હું શું મોઢું બતાવીશ? ડાઘિયો લાડથી પાસે આવવા જાય છે અને લાખોએ તો ત્યાંથી આંખ વાળી લે છે, એને આંખ બતાવી એટલે કે ગુસ્સે થઈ અને ફિટકાર એટલે કે એને ધિક્કાર આપે છે અને ત્યાંથી મોઢું ફેરવી લે છે. ઘડીભર ડાઘિયો થંભી ગયો. બીજી જ પળે તે ડુંગર તરફ દોડ્યો. ત્યાં એ અબોલ જીવ પથરા પર માથું પછાડી પછાડીને મરી ગયો. લાખો પૈસા આપવા ગયો ત્યાં તેને શેઠ પાસેથી બધી વાત જાણી. વણઝારાના પસ્તાવાનો કંઈ પાર ન રહ્યો. ભારે હૈયે લાખો પાછો વળ્યો. જ્યાં પોતાના વિશ્વાસુ કૂતરો માથું પછાડીને મરી ગયો હતો ત્યાં એણે એક મોટું સરોવર બંધાવ્યું. એ સરોવર તે ડાઘાસર ઉત્તર ગુજરાતમાં રાધનપુર પાસે એ આવેલું છે. એટલે બાળકો, લાખાને ત્યાં સામે ડાકિયો મળે છે એટલે એ એના ઉપર ગુસ્સે થાય છે, એના ઉપર ત્યાંથી એના જોડેથી મોઢું ફેરવી લે છે અને ઘણીવાર ડાકિયો ત્યાં ઊભો રહે છે અને બીજી પળ એ વિશ્વાસુ જે ડાકિયો હોય છે એ ડુંગર તરફ જાય છે અને પોતે પથ્થર ઉપર માથું પછાડી પછાડીને મરી જાય છે. અને લાખો જ્યારે પૈસા આપવા માટે શેઠ પાસે જાય છે એટલે તેને ત્યાંથી બધી વાત ખબર પડે છે અને વણઝારાને પસ્તાવો ખૂબ થાય છે. પછી તે ત્યાંથી દુઃખી હૃદય લઈ અને પોતાના વિશ્વાસુ કૂતરો માથું પછાડીને મરી ગયો હોય ત્યાં જાય છે અને મોટું સરોવર બંધાવે છે. એ હાલ પણ તે ડાગાસર સરોવર તરીકે ઉત્તર ગુજરાતમાં રાધનપુર પાસે આવેલું છે. નમસ્તે. જુઓ બાળકો, અહીંયા આપણે શબ્દ સમજૂતી જોઈ લઈશું કે પૈસાની છૂટ થવી એટલે કે પૈસાની વ્યવસ્થા અને સગવડ થવી. પછી ધારીને જોવું એટલે કે ધ્યાનથી જોવું. આંખ ફરી જવી એટલે કે ગુસ્સા સાથે નારાજગી વ્યક્ત કરવી. પાણી ફેરવવું એટલે કે આબરૂ કાઢવી. અબોલ જીવ એટલે કે બોલી ન શકતા હોય એવા પ્રાણીઓ. આપણે દરેક પ્રાણીઓને માટે અબોલ જીવ શબ્દ વાપરીએ છીએ. પછી ભારે હૈયે એટલે કે દુઃખી હૃદય. નમસ્તે બાળકો.